વડોદરાના શિનોર તાલુકામાં ધોધમાર વરસાદ. શિનોર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ. મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ગાજવીજ સાથે શિનોર તાલુકામાં વરસાદ ખાબક્યો. પવન સાથેના વરસાદથી આયોજકો પણ મુશ્કેલીમાં છે. ભારે વરસાદથી ગરબા આયોજનના સ્થળ જે છે તે પાણી પાણી થયા, ગરબા પંડાલો પલળ્યા. વરસાદને કારણે ગ્રાઉન્ડ પણ વરસાદી પાણીમાં તરબોળ થયા છે. આ સાથે જ શિનોરની બજારોમાં નદીઓ વહેતી હોય તેવા પણ આ દ્રશ્યો સામે આવ્યા. આગળ વાત કરીએ તો અમરેલીના ખાંભા ગીરમાં પણ વરસાદ. ખાંભા તાલુકામાં ધોધમાર વરસાદ. ડેડાણ, ખાંભા, માલનેશ, વાંગધ્રા ગામમાં વરસાદ. તો ત્રાકુડા, પુનણી સહિતના ગામમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ભારે વરસાદથી ડેડાણ ગામની બજારમાં પાણી વહેતા થયા. તો આ પાછોતરા વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. ખાંભા અને ગીર પંથકમાં ધોધમાર વરસાદ. ડેડાણ, ખાંભા, માલનેશ, વાંગધ્રા, ત્રાકુડા, પુનણી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ત્યારે ભારે વરસાદથી ડેડાણની બજારોમાં પણ પાણી વહેતા થયા છે. આગળ વાત કરીએ તો અમરેલીના જાફરાબાદ તાલુકામાં પણ ધોધમાર વરસાદ. જાફરાબાદ શહેર અને આસપાસના ગામોમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા, તો બજારોમાંથી પણ નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જાફરાબાદમાંથી સામે આવ્યા છે. લોર, નિકાળા સહિતના આસપાસના ગામોમાં પણ વરસાદ. આગળ વાત કરીએ સુરત શહેરની, તો સુરત શહેરમાં પણ ધોધમાર વરસાદ. સુરતમાં મેઘરાજાની સટાસટી. વરસાદી પાણીથી સુરતનું જનજીવન પણ પ્રભાવિત થયું. સતત ચોથા દિવસે મેઘરાજાની જોરદાર બેટિંગથી સુરત શહેર પાણી પાણી થયું. યલો એલર્ટની વચ્ચે વરસેલા ધોધમાર વરસાદથી સુરત શહેરના નીચાણવાળા વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો અલગ અલગ વિસ્તારના છે. પાંડેસરા, દક્ષેશ્વર રોડ, ઉધના ગરનાળું, ભેદવાડ અને ભેસ્તાન કે જ્યાં વરસાદી પાણી ભરાવાથી સુરતમાં ફરી એક વખત જનજીવન જે છે તે અસ્તવ્યસ્ત થયું છે અને પાલિકાની આ નબળી કામગીરી આંખે વળગી. આગળ વાત કરીએ તો ધોધમાર વરસાદે ન ફક્ત મહાનગરપાલિકા પરંતુ કેમિકલ માફિયાઓની પણ પોલ ખોલી નાખી છે. ભેસ્તાન વિસ્તારમાં રોડ રસ્તા પર કેમિકલયુક્ત પાણી ફરી વળતા દુર્ગંધ ફેલાઈ. કેમિકલયુક્ત પાણી રસ્તા પર ફરી વળતા વાહન ચાલકો અને સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. હવે આ દ્રશ્યો જુઓ કે જે ભેદવાડ વિસ્તારમાં ગટરમાંથી સતત કેમિકલયુક્ત પાણી નીકળી રહ્યું છે તેના છે. ઉધના વિસ્તારના પણ આ જ દ્રશ્યો, ભેસ્તાન વિસ્તારના પણ આ જ દ્રશ્યો. ત્યારે કેમિકલ માફિયાઓનો બાપ કોણ છે તે પણ સૌથી મોટો સવાલ અહીંયા ઉઠી રહ્યો છે. કેમિકલયુક્ત પાણીનો ફોર્સ એટલો વધુ હતો કે ગટરનું ઢાંકણું પણ ખુલી ગયું. તો ઉધના વિસ્તારમાં પણ વરસાદી પાણીની સાથે ગટરિયા પૂરની સ્થિતિ સર્જાઈ. પહેલા ગટરમાંથી લાલ કલરનું અને બાદમાં ગુલાબી કલરનું, જ્યારે અંતે ભૂરા કલરનું કેમિકલયુક્ત પાણી રસ્તા પર ફરી વળ્યું. સ્થાનિકોને પણ આજ કેમિકલયુક્ત પાણીમાંથી પસાર થવાની ફરજ પડી છે. કેમિકલયુક્ત પાણી રસ્તા પર ફરી વળતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. વારંવારની રજૂઆત છતાં કોઈપણ કામગીરી કરવામાં ન આવતા સ્થાનિકોમાં પણ રોષ છે. લિંબાયતના ગોવિંદનગર વિસ્તારની પણ આ જ પ્રકારની સ્થિતિ છે કે જ્યાં ગટરમાંથી કેમિકલયુક્ત લાલ અને બ્લુ કલરનું પાણી નીકળી રહ્યું છે. કેમિકલયુક્ત પાણી રસ્તા પર ફરી વળતા સ્થાનિકોએ લિંબાયત ઝોનના અધિકારીઓ અને તપેલા ડાઇંગ સંચાલકોની મિલીભગત હોવાનો આરોપ લગાવ્યો. આગળ વાત કરીએ નવસારીની, તો નવસારીમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. યલો એલર્ટની વચ્ચે નવસારી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. નવસારી શહેરના ધાનેરા પોઈન્ટ, જૂના થાણા ડેપો, સ્ટેશન રોડ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધાનેરા પોઈન્ટ સહિતના શહેરના અન્ય નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ભારે વરસાદને કારણે ગરબા આયોજકો જે છે તે પણ ચિંતામાં મુકાયા. તો તૈયાર થવાને આરે આવેલ ચીકુના પાકને પણ હવે નુકસાન થઈ રહ્યું છે. હાંસોટ શહેરના અલગ અલગ વિસ્તારમાં પણ વરસાદ. આ તરફ રસ્તા પરથી નદીઓ વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો પણ હાંસોટમાંથી સામે આવ્યા છે. નવરાત્રીના એક દિવસ અગાઉ જ ધોધમાર વરસાદ વરસતા ગરબા આયોજકોની ચિંતા વધી. આવતીકાલે પણ ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આગળ વાત મધ્ય ગુજરાતની કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. આણંદ જિલ્લામાં વરસાદ. શહેરના સાથે કરમસદ, મોગરી, બાકરોલ, વલ્લભ વિદ્યાનગરમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદ વરસતા વિદ્યાનગરમાં આવેલા નવરાત્રીના ગરબા ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ફરી વળ્યા. ગરબા ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા આયોજકો પણ ચિંતામાં મુકાયા. તો ખેડાના નડિયાદમાં પણ પવન સાથે મેઘરાજાએ ધડબડાટી બોલાવી. નડિયાદ શહેરની સાથે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી રોડ રસ્તાની સાથે ગરબા ગ્રાઉન્ડ પણ વરસાદી પાણીથી તરબોળ થયા છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં પણ ધોધમાર વરસાદ. નાની ભાગોળ, મોટી ભાગોળ, સેગવા રોડ, માલસર રોડ સહિતના વિસ્તારમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. વરસાદને લીધે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હેડલાઇટ શરૂ રાખી વાહન હંકારવાની ફરજ પડી છે. જે ગરબા આયોજકો છે તેમને પણ હવે ચિંતા જે છે તે વધી રહી છે. ખેલૈયાઓ પણ જે છે તે હવે ચિંતામાં છે, કારણ કે હજુ પણ આગામી 48 કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે.